ભારત-પાકિસ્તાન વચ્ચેની તણાવભરી સ્થિતિને લઈને સ્ટેટ ઇમર્જન્સી ઓપરેશન સેન્ટર ખાતે ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલ આ બેઠકમાં સરહદી રાજ્ય તરીકે ગુજરાતની સતર્કતા અને સજ્જતાની સમીક્ષા કરવામાં આવી હતી. ગુજરાતમાં પાકિસ્તાન સાથે દરિયાઈ, જમીની અને હવાઈ સીમાથી જોડાયેલા જિલ્લાઓને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. તે સંદર્ભમાં વહીવટી તંત્ર, પોલીસ અને અન્ય વરિષ્ઠ જિલ્લા અધિકારીઓ પાસેથી તેમના જિલ્લામાં હાથ ધરાઈ રહેલી સુરક્ષા અને સલામતીની આગોતરી વ્યવસ્થાની વિગતો પણ વિડીયો કોન્ફરન્સ દ્વારા મેળવવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આજે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી મહત્વની બેઠક યોજાઈ હતી. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય અને ઇન્ટેલિજન્સ બ્યુરોના અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયેલી આ બેઠકમાં વર્ચ્યુઅલ માધ્યમથી રાજ્યના તમામ મહાનગરોના પોલીસ કમિશનર, રેન્જ વડા, જિલ્લા પોલીસ વડા સહિત સાયબર ક્રાઇમના અધિકારીઓ જોડાયા હતા. જેમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર દેશ વિરોધી પોસ્ટ કરનાર લોકો સામે કાર્યવાહી કરવા આદેશ આપવામાં આવ્યા હતા. ત્યારે ગુજરાત પોલીસ દ્વારા યુદ્ધને લઈને વાંધાજનક પોસ્ટ કરનાર ચાર લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ઓનલાઈન ગેમિંગ અને ક્રિકેટ સટ્ટાના નાણાંની હેરફેર માટે બેંક એકાઉન્ટ પૂરા પાડતી ગેંગને વાસણા પોલીસે ઝડપી પાડી છે. જેમાં આરોપીઓ રાજસ્થાનમાં ઓછું ભણેલા અને પાનનો ગલ્લો તેમજ ચાની કીટલી ચલાવતા ગરીબ લોકોને ધંધા માટે બેંક એકાઉન્ટ ખોલવાનું કહીને તેમના નામે બેંક એકાઉન્ટ ખોલાવતા હતા અને તેમના ડોક્યુમેન્ટ લઈને એકાઉન્ટ હોલ્ડરને 5થી 8 હજાર રૂપિયાનું કમિશન આપતા હતા. આરોપીઓએ અત્યાર સુધીમાં ખૂબ મોટા પ્રમાણમાં બેંક એકાઉન્ટ ખોલ્યા હોવાની વિગતો સામે આવી છે. ત્યારે વાસણા પોલીસે એક હોટલના રૂમમાં દરોડો પાડી ચારેય આરોપીઓને ઝડપી લીધા હતા.